બનાસકાંઠા જિલ્લાના ભીલડી ખાતે માનનીય વિજયજી મહારાજ સાહેબને આશીર્વચન હેઠળ બનાસકાંઠા જિલ્લાને સંસ્કારકાઠા બનાવવા માટે ત્રિવેણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ભીલડીયાજી જૈન તીર્થ આનંદ પરિવાર દ્વારા આયોજિત ત્રિવેણી સંગમ કાર્યક્રમનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રાકૃતિક કૃષિ સંમેલનની સાથોસાથ આદર્શ બાળકોનું સુવર્ણ, રજત અને કાંસ્ય મુદ્રાથી સન્માન અને સંસ્કાર શાળાના પાઠ્યપુસ્તકનું વિમોચન એમ ત્રણ કાર્યક્રમોના ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કુલ 59 શાળાના 610 બાળકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલશ્રીના હસ્તે માનવ જીવનનું બંધારણ સંસ્કાર પાઠ્યપુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આનંદ પરિવાર દ્વારા વિશેષ કાર્યો માટે અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજમાં જ્યારે કુસંસ્કારોનો પ્રભાવ વધી ગયો છે, ત્યારે આનંદ પરિવાર દ્વારા બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવવાના ધ્યેય સાથે એક નક્કર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અભિયાન અંતર્ગત શાળા સ્તરે બાળકોમાં સંસ્કારોનું સિંચન કરીને સંસ્કાર શાળા બનાવવાનો તથા ગ્રામ્ય સ્તરે વ્યસન અને કુરિવાજોથી સમાજને મુક્ત કરવાનો પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ માનનીય વિજયજી મહારાજ સાહેબને બનાસકાંઠાના 55 ગામોમાં બાળકોના ભવિષ્યના નિર્માણના મહાન કાર્ય માટે શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે દેશના દરેક સંતો મહારાજ સાહેબની જેમ આખા દેશમાં આવું અભિયાન ચલાવે છે તો આ દેશ રામ રાજ્ય બની જાય. અને રાજ્યપાલશ્રીએ કાર્યક્રમમાં હાજર સરપંચોને નિવેદન કર્યું હતું કે આપણા બાળકોને આપણે સૌથી મોટી પૂંજી છે. આ બાળકોને સંસ્કારી, નિર્વ્યસની અને આજ્ઞાકારી બનાવશો તો સમાજ અને રાષ્ટ્રનું વધશે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા બાળક ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનું આહવાન કરવામાં આવ્યું.